જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ તડકેશ્વર મહાદેવના મંદિરે. આ મંદિર એક ભારતમાં સૌથી અનોખું મંદિર છે, સૂતેલી શિવલિંગ છે. હું તમને મંદિરે જઈને આખો ઇતિહાસ કહીશ. સરસ મજાનું મંદિર છે. જો અહીં બાજુમાં બધે જ બેસવાનું બનાવેલું છે, આજુબાજુમાં બધે જ જો પંખા છે સરસ મજાના અને બહુ જોરદાર છે. આપણે મુખ્ય ગેટેથી અંદર પસાર થઈ ગયા અને આખો આવો હોલ બનાવેલો છે. જો ફરતી સાઈડ આખો હોલ છે, હોલની નીચે કેટલી બધી ખુરશીઓ છે, પંખા છે, સરસ મજાનું છે. હવે આપણે પહોંચી ગયા, દર્શન કરવા જઈશું મહાદેવના દર્શન કરવા માટે. જો અહીંયા પ્રવેશદ્વાર લખ્યું છે, ત્યાંથી આપણે જઈશું. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ભોળાનાથ. જો આ મંદિર અંદર છે અને આ મુખ્ય રોડ છે મંદિરનો જવાનો અંદરનો દ્વાર. બાજુમાં ગાર્ડન છે ફોટોગ્રાફી કરવા માટે. તો મિત્રો, મંદિરના મુખ્ય ચાર દ્વાર છે. જો આ બાજુ લગ્ન થાય છે અને પસાડી ગાર્ડન છે અને આગળ પણ સરસ મજાનું ગાર્ડન છે. એટલે બાળકોને લઈને આવશો તો એમને પણ અહીંયા ખૂબ મજા આવશે. જો સરસ મજાનું ગાર્ડન છે અને ફોટોગ્રાફી કરવાની કોઈ મનાઈ નથી, તમે ફોટા પાડી શકો છો સરસ મજાના. જો અહીં લગ્ન પણ થાય છે, લગ્ન સારા પ્રસંગો પણ અહીં થાય છે. આજે કંઈક લગ્ન છે ને કંઈક બીજું તહેવાર બેવાર હોય કે રામ જાણે આજે આટલી ભીડ છે. બાકી તમે ગમે ત્યારે આવશો ને ત્યારે કોઈ તમને જોવા નહીં મળે. આ મંદિર આશરે 800 વર્ષ જૂનું છે, જે વલસાડનું સૌથી જૂનું મંદિર માનવામાં આવે છે. છત વિનાના મંદિરમાં શિવલિંગ ઉપર સીધા સૂર્યના કિરણો પડે છે એટલે તડકો પડે છે. આમ આ મંદિરને tadkeshvar mahadev તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિરમાં આશરે 100 ફૂટ લાંબી શિવલિંગ છે. આ મંદિર ઉપર સીધો જ સૂર્યનો કિરણ પડે છે, એનું પણ એક કારણ છે. દંતકથા અનુસાર એક દિવસ શિવ અબ્રામા ગામના ભક્તના સપનામાં દેખાયા અને આદેશ આપ્યો કે વાંકી નદીના કાંઠે એક લિંગ લઈ લો. ભગવાન શિવના કોઈ ભક્તે તેને સરળતાથી ઉપાડી શકશે. લિંગ જ્યાં ખૂબ ભારે થઈ જાય ત્યાં એની સ્થાપના કરી દેજો.
ત્યાં જ મારું મંદિર બનાવજો. મંદિરની છત બે વાર બનાવવામાં આવી. પ્રથમ વખત આગમાં છત નાશ પામી અને બીજી વખત છત તૂટી ગઈ. ત્યારબાદ ભગવાન ભોળાનાથે ભક્તને સપનામાં આવીને કહ્યું કે હું tadkeshvar mahadev છું, મને સૂર્યના કિરણોની જરૂર છે. તો આ મંદિર પછી એવી રીતે બાંધવામાં આવ્યું કે જેના ઉપર ડાયરેક્ટ સીધે સીધા સૂર્યના કિરણો પડે. આમ મિત્રો, આની આ કથા આ મંદિર સાથે જોડાયેલી છે. કદાચ ભારતમાં આ એક એવું મંદિર હશે જે આવું તમે ક્યારેય જોયું નહીં હોય. સીધો છત એકદમ ખુલ્લો છે અને શિવલિંગ સૂતેલી છે. તમે બધા મંદિરોના દર્શન કર્યા હશે મહાદેવના, પણ બધા મંદિરોમાં શિવલિંગ ઊભી હોય છે, પણ આ એક એવું મંદિર છે જ્યાં શિવલિંગ સૂતેલી જોવા મળે છે.
તો મિત્રો જુઓ, આ મંદિરની ફરતી પરિક્રમા કરી લીધી. સરસ મજાનો આજુબાજુમાં ગાર્ડન છે, ફોટોગ્રાફી માટે બેસ્ટ છે. જો આજુબાજુ બધા ફોટોગ્રાફી કરે છે. અહીંયા લગ્ન પણ થાય છે, કોઈ લગ્ન કરે છે. અને સરસ મેં તમને ઇતિહાસ કહી દીધો. જો વલસાડ આવો તો ક્યારેય પણ આવો ને વલસાડ, તો આ તડકેશ્વર મહાદેવના દર્શન કરવાનું ક્યારેય ભૂલતા નહીં. એકદમ શાંતિવાળી જગ્યા છે. અહીં લગ્ન છે ને એટલે આજ આટલું માણસો છે, બાકી કોઈ હોય નહીં. રવિવાર હોય તો એકદમ શાંતિથી દર્શન થઈ જાય. અંદર એ ફોટોગ્રાફી અલાઉડ છે, અંદર તમે દર્શન કરી શકો છો. એટલે સરસ મજાનું મંદિર છે. ભારતમાં એકમાત્ર એવું આ મંદિર છે જ્યાં સૂતેલી શિવલિંગ તમને જોવા મળે આજ સુધી જોઈ. તો મિત્રો, આજનો vlog બસ ખાલી આટલો જ હતો. દર્શન કરી લીધા સરસ મજાના. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.